મહિલાઓ માત્ર બે વર્ષમાં બનશે પૈસાદાર, નાના રોકાણ પર મળશે મોટું રિટર્ન. આજકાલ મોટાભાગના લોકો રોકાણ કરે છે. એસઆઈપી અને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરનારોની સંખ્યામાં ખૂબ જ વધારો થયો છે. જો કે જે લોકો રિસ્ક લેવા માંગતા નથી તેઓ સરકારી યોજનાઓમાં રોકાણ કરતા હોય છે. મિડલ ક્લાસ અને ગરીબ પરિવારો માટે ઘણી સરકારી યોજનાઓ રજૂ કરવામાં આવે છે. ત્યારે આજે અમે તમને પોસ્ટ ઓફિસની એવી યોજના વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેમાં માત્ર બે વર્ષમાં લાખો રૂપિયા જમા કરી શકો છો. પોસ્ટ ઓફિસની નાની બચત યોજનાઓ હેઠળ આવતી મહિલા સન્માન બચત પત્ર યોજના મહિલાઓ માટે છે, જે બે વર્ષની મેચ્યોરિટી પીરિયડ પ્રોવાઈડ કરે છે. એટલે કે આ યોજનાનો લાભ લેનાર લાભાર્થી માત્ર બે વર્ષ સુધી રોકાણ કરી શકે છે. આ સાથે એક મહિલા અનેક એકાઉન્ટ ઓપન કરાવી શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં શરૂ કરવામાં આવેલી મહિલા સન્માન બચત પત્ર યોજના હેઠળ સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળે છે. આ સ્મોલ સેવિંગ સ્કીમમાં માત્ર બે વર્ષ જ રોકાણ કરી શકાય છે. આ સાથે જ મહત્તમ રોકાણ બે લાખ રૂપિયા છે. આ યોજનામાં ટીડીએસ કપાતથી પણ રાહત મળે છે. સીબીડીટી પ્રમાણે સિનિયર સિટીઝનના મામલે ટીડીએસ આ યોજનામાં ત્યારે જ લાગુ થશે જ્યારે એક નાણાકીય વર્ષ દરમિયાન વ્યાજની કમાણી ચાલીસ પચાસ હજાર રૂપિયા હશે. મહિલા સન્માન બચત પત્ર યોજનામાં ભારત નિવાસી કોઈપણ મહિલા રોકાણ કરી શકે છે. ખાસ વાત એ છે કે દસ વર્ષ અથવા તેનાથી ઓછી વયની છોકરીઓ પણ એકાઉન્ટ ખોલાવી શકે છે. મહિલા સન્માન બચત પત્ર યોજનાનો લાભ લેવા માટે પોસ્ટ ઓફિસ દ્વારા રોકાણ કરો. જો તમે બે વર્ષ માટે બે લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો તમને બે વર્ષનું વ્યાજ કુલ રૂપિયા બત્રીસ હજાર ને ચુમ્માળીસ રૂપિયા મળશે. આ સાથે જ કુલ એમાઉન્ટ બે લાખ બત્રીસ હજાર ને ચુમ્માળીસ રૂપિયા થઈ જશે, જેને તમે એકાઉન્ટ ક્લોઝ કરીને ઉપાડી શકો છો. એકાઉન્ટ ઓપન કરાવવા માટે Aadhaar card, PAN card, K Y C અને એક ચેક આપવો પડશે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ઉપયોગી સાબિત થશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.